એટલે એને એટલે
નહીં, નથી બરોબર.
જો, એક જ મિનિટ, એક જ મિનિટ, એમ નહીં,
આમાં તો પગલાં નથી કરવાની એવું.
સાહેબ, કોર્ટ આપો સાહેબ,
આ બીના
એમ
તમે લ્યો.
બની, આ બીના બની, આ બીના બની તો સાહેબ અહીં હાજર હોવા જોઈએ.
કેટલા લોકો આવ્યા? કેટલા
કેટલા લોકો, કેટલા
સાહેબ,
કેટલા લોકો અંદર?
કાકા?
એટલે હું તમને
કેટલા લોકો આવ્યા હતા
અંદર 4 જણા.
એમ કહું છું, હું આપને એમ
એમ તો અહીંથી લાગત કાંઈ નથી સાહેબ.
આખી લાઈન આવી.
કહું છું,
ચાર ચાર
હવે ઉભા ઉભા, એક એક મિનિટ. અહીંથી આખે આખું ટોળું અંદર આવ્યું તો પોલીસ શું કરતી હતી?
પોલીસે બહાર કાઢ્યા છે બધાને, એવું કઈ નથી.
સાહેબ, તમે આ
કાયદા આમની
પોલીસ તો છે ને.
મને ધમકી મારી.
ઘટના બની ગઈ.
મેં 100 નંબરમાં ફોન કર્યો, તીકડે સાહેબ બહાર નીકળ્યા બધા.
એ વાત હા પણ વાત બરોબર છે. મને કંટ્રોલ મેં કીધું, એમને ભાઈ મને ફોન કર્યો ત્યાં તો હું બેવાસા બેલાથી ફૂડ પેકેટ આપી બસો અહીં આવી ગયું ગાડી.
એ ઓકે ઓકે.
તમે અહીં ક્યાં નો ઉભો છો? ડોનર સાહેબ પણ છે, તમે તો મને કઈ કહેતા નથી, બરાબર છે?
હવે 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 ટૂંકમાં અહીંયા કોઈ
તો સાહેબ પણ બૂથ જોઈએ કે કેવા તમે કેવા બેસે તો અહીં બૂથમાં હજી કરીએ.
એ જવાબદારી પોલીસ.
હું આવ્યો ત્યારે કોઈ અહીંયા નહોતા, બારે બાર નીકળી ગયા હતા.
પોલીસની હાજરીમાં સાહેબ 100 લોકો અંદર જતા રહે અને કોઈ બોલે નહીં,
હા, વાત
અને સાહેબ ભાઈ, તમારું નામ શું છે?
પછી 100 નંબર પર ફોન કરવો પડે.
તમારી વાત સાચી છે. 100 લોકો આવ્યા છે, અહીંયાના છે કે બારે તો મતદાર તો ખબર પોલીસને ખબર નથી.
પણ એ તો સાહેબ અંદર જ ના જવા દેવા જોઈએ ને, આટલા અમને ના જવા દેવા જોઈએ સાહેબ.
100 લોકો આમાં હમા, અરે પણ મિત્ર, 100 લોકોમાં હમા એવી જગ્યા જ ક્યાં છે?
ભાઈ ગામના એજન્ટ છે સાહેબ, ગામના એજન્ટો તો એને ઓળખતા હોય ને.
મૂળ વાત એ છે,
હા, તો ગામના જેટલું હોય તો એ પ્રિસાઇડિંગ ચેક કરી કહેશે.
બહારનો માણસ હવે ચૂંટણી એજન્ટ અમારા ઉપર ન આવવો જોઈએ.
100 લોકો ટોળું એવડું ગામ છે, 100 નું ટોળું કદી આવી શકે તો બોગસ કરવા જાય એવું ખબર
ચૂંટણી એજન્ટ સિવાય, ગામ સિવાય બીજો કોઈ માણસ ના આવવો.
તમારી વાત સાચી છે, બધી વાત સાચી છે, પણ
ન પડે યાર. બોગસ કરવા જાય એવું ખબર ન પડે.
સાહેબ ગાડીઓ કેટલી હતી તમારા મનથી તમે કયો?
અહીંયા ગાડીઓ હતી, બધી ગાડીઓ આપણે કઢાઈ છે, બરોબર? 100
આ કઢાવી, પણ ગાડી
કેટલી ગાડીઓ હતી?
મીટર બહાર જ છે,
કેટલી ગાડીઓ હતી?
કેટલી હતી?
બરાબર છે?
કેટલી ગાડીઓ?
10-12 ગાડીઓ હશે.
સાહેબ 15 થી
10-12 ગાડીઓ સાહેબ અહીંયા
આપણે એ
20 ગાડી.
મતદાન મથક પર આવી જાય.
બધી ગાડીઓ છે મતદાન તો આ તો રોડ છે બાજુમાં, તમે જોઈ શકો છો,
ના ના,
અરે અહીંયા સુધી
બરાબર
પણ એને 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 એને
અરે પણ સાહેબ,
આવી જાય, અહીંયા સુધી આવી જાય.
ઉભા રહો, એક જ મિનિટ, એક જ મિનિટ,
બહાર એની એન્ટ્રી શું કરે?
આપણે કઢાઈ છે ને, આપણે નિયમ છે, આપણે સીધા સીધા એમને કોઈ કહી ન શકીએ તમે બૂથ માટે આવ્યા છો.
એક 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 જ મિનિટ. એને બહાર કઢાવવા કરતા એની બધાની અટક કરવાની જરૂર હતી. કેમ આમ આદમી પાર્ટી વાળાને પોલીસ સ્ટેશન લઈને શું કામ, બહાર વાળાનું કામ તમે
અડધી રાત્રે ઉપાડવા આવ્યા હતા સાહેબ કાલે.
તમારી વાત
લખાવો?
મેડમ હતા, ઉભા રહ્યો સાહેબ.
સાચી હશે, એવું બની શકે ખરું.
હવે મેડમની ડ્યુટી ક્યાં ગણે?
જોનલ સાહેબ ભેગી છે,
બરોબર, મેડમ ક્યાં બેઠા હતા? પણ બેઠા જુનર સાહેબ, જુનર સાહેબ અહીંયા એનું લખાણ કરતા હતા, બરોબર?
આપણે જોનલ સાહેબ સાથે છે, બૂથમાં બે માણસો છે આપણે. હા હા,
એટલે જુનર સાહેબ આમાં કોઈ બાબતમાં જુનર સાહેબની કોઈ છે જ નહીં. ઓલા અંદર બેઠા એ અધિકારીઓ કોઈ છે નહીં.
જો અમે આવ્યા ત્યારે બૂથમાં હતું કોઈ, અમે આવ્યા ત્યારે બૂથમાં હતું કોઈ?
પ-
15 ગાડી આવી, તમે આવ્યા ત્યારે ગાડી અહીંયા હતી?
સાહેબ મને ઉપાડી લેવાની ધમકી આપી દીધી. હવે એ કલાક કેડે પાછું હું કરશે ને શું જવાબદારી?
કોને કીધું તમને ઉપાડવા?
હા, ના, એ લોકો ઉપાડી
એવડે
પેલા પેલા
આવી આવી
લેવા તારું ઉપાડી
ગાળો શર્ટ પહેર્યો ઈ.
ધમકી આપે સાહેબ.
ના
ફરિયાદ લખાવ,
અહીંયા
ના, બીજે એના
ફરિયાદ દાખલ કરાવું સાહેબ.
પોલીસમાં આવી તમે એવું કીધું છે ઉપાડી લેવાની ધમકી, તમે એવું
એના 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 કરતા
એ તો
કેમ
સાહેબ, એ બોલાવા ગયા, ઉપાડી લેવા નહીં.
હતા જ નહીં, એમને ક્યાં ખબર છે?
કે અમારે
એ સાહેબ કીધું હાલો
બૂથ ઉપર છે ને,
એ સાહેબ જો એ અંદર, હા, પણ એ
સ્ટાફને પૂછો, સ્ટાફને પૂછો.
પણ તમે અહીંયા પોલીસ નહીં,
પ્રિસાઇડિંગ ઓફિસરને પૂછો.
તમે ઉપરાણું લ્યોમાં સાહેબ, તમે ડ્યુટી વાળા
અમને
ઉપરાણું અમારે
છો,
ઉપરાણું નહીં સાહેબ, હું અહીંયા બહાર જ
કોને છે,
તમે અહીંયા
ઊભો હતો.
અમારે કઈ લેવા નથી. ના,
હાજર નહોતા ગ્રાઉન્ડમાં.
હું સાહેબ
એવું ના ઉપરાણું
અને અંદર
બહાર જ ઊભો હતો અહીંયા, અને એ આવ્યા ને ત્યારે એની રેડી અમે
તમે નારાજ ન થાવ, પોલીસની ઉપરાણું લેવાની કોઈ વાત નથી એમ.
સાહેબ આ
ઉપરાણું.
જે ઘટના થઈ, બોગસ કરવા માટે બહારથી આવી. આ વિસાવદર વિધાનસભાના લોકો હતા, હજુ પણ ગામમાં છે, ઊભા છે. એમની હવે આવી અહીંયા આ બૂથ ઉપર આવી કોઈ પણ જાતની પેલું ન થાય અને આમને પોતાને પ્રોટેક્શન આપવામાં આવે. આવી કોઈ પણ ઘટના બનશે તો હવે
અમે ધમકી મારી ગયા છે સાહેબ, અમે ધમકી મારીને ગયા છે.
હે, જો મને ખબર છે, અહીંયા હું એટલે જ ઊભો હતો ને આપણે ફરિયાદ લીધી.
સાહેબ, તમે
મેં સીધો ઉપર ફોન કર્યો અને પીએસઆઈ સાહેબ સીધા દોડતા આવી ગયા હતા.
અને હજુ પણ ગામમાં છે, એટલે એને જે કંઈ તંત્ર જે છે.
હજી એક્સ્ટ્રા જો બિલખા પીએસઆઈ આવી ગયા.
સાહેબ, અમારે લેખિતમાં ફરિયાદ છે. તમે લેખિતમાં આપી છે. આ ફરિયાદ અમારી લેખિતમાં છે અને આની ઉપર અમારી જવાબદારી છે જે ફરિયાદ છે. ઝોનલ તમે હાજર છો અત્યારે, એટલે અમે તમને ઝોનલ તમને સોંપીએ છીએ. અમે કાર્યવાહી કરવામાં આવે.
સીસીટીવી ફૂટેજ અમે કઢાવવાના છે, અમે મૂકશું એવું તે. બીજા નંબરમાં સાહેબ શૂટિંગ, તમે ત્યાં શૂટિંગ નથી ઉતાર્યું, આ લોકો આવ્યો ત્યાં શૂટિંગ ઉતાર્યું. બીજું એક પછી સાહેબ બીજા નંબરમાં આ વ્યક્તિ.
વિસાવદરમાં અત્યારે થુંબાળા ગામમાં થોડા સમય પહેલા એવી ઘટના બની કે 15 જેટલી ગાડીઓ આવી. એ ગાડીના પાર્સિંગ વિસાવદર વિસ્તારની બહારના હતા, કોઈના રાજકોટના પાર્સિંગ હતા. આ લોકોએ સીધા આવી અને અહીંયા આમ આદમી પાર્ટીના જે બુથ એજન્ટ છે એમને બહાર આવવા માટે કીધું. બુથ એજન્ટે બહાર આવવા માટે ના પાડી તો એમને એવા શબ્દોમાં કહેવામાં આવ્યું કે તો ઉપાડી લેશું. આ રીતની ધાક ધમકી કરવામાં આવી. અહીંયા પોલીસ તંત્ર અને અન્ય જવાબદાર તંત્રની પણ હાજરી હતી, છતાં પણ આવી ઘટના બની છે. અને એના કરતાં પણ વિશેષ એ 15એ 15 ગાડી અહીંયાથી રવાના થઈ, અહીંયાથી વિરોધ થયો, 100 નંબર ડાયલ થયા, 15એ 15 ગાડી અહીંયા રવાના થઈ, છતાં પણ પોલીસ તંત્રે ક્યાંના છે, કોણ છે, શું છે એ કંઈ તપાસ કરવાનો વિષય એમાં કંઈ એને રસ લીધો નહીં, એમને અહીંયાથી રવાના કર્યા. આ 15 ગાડી અન્ય ગામમાં જઈને ત્યાં બોગસ કરવા માટે પ્રયાસ કરશે તો જવાબદારી કોની? એટલે તાત્કાલિક ધોરણે આ લોકોને, જે વિસાવદરની બહારના લોકો છે એને તાત્કાલિક ધોરણે બહાર કાઢવામાં આવે, અન્યથા આવનારા સમયમાં જે કંઈ પણ લીગલી ફરિયાદો કરવામાં જે તે વિભાગ ઉપર અને જે કંઈ તંત્રના અધિકારીઓ ઉપર ફરિયાદ કરવાની જે પ્રોસેસ છે અમે કરીશું. pravin ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.